હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો lab assistant ના વિદ્યાર્થી મિત્રો માટે તેમજ 12મા ધોરણના વિદ્યાર્થી મિત્રો માટે પણ રાખેલો છે, બરાબર? આપણે ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું human health and disease, બરાબર? પહેલાં એની ઇન્ટ્રોડક્શન લઈ લીધી હતી અને આજે વાત કરવાની છે જે પણ રોગ વિશે જાણવાનું છે કે જે ચેપી રોગો વિશે કાલે આપણે જણાવ્યું હતું કે આટલા પ્રકારના ચેપી રોગો છે, વાયરસથી થતા, બેક્ટેરિયાથી થતા, પ્રજીવથી થતા, એના વિશે આજે ડિસ્કશન કરવાનું છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. એનસીઆરટી ના લાવ્યા હોય તો એનસીઆરટી લાવી દેજો, બરાબર? ફરીથી આજે યાદ કરાવું તમને. અને એવું હોય તો તમે ઓનલાઈન પ્રિન્ટ, ઓનલાઈન પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ કઢાવી હોય તો તમને સજેસ્ટ કરું કે પ્રિન્ટ કઢાવો, અથવા જો તમારે પ્રિન્ટ ના કઢાવી હોય તો જે હું અહીંયા લખીને દર્શાવું છું એવું તમારે એ પ્રિન્ટમાંથી અથવા જે પીડીએફમાંથી લખી દેવાનું, બરાબર? અને એને તૈયાર કરવાનું, બરાબર? એકવાર એનસીઆરટીને વાંચવાની અને જે પ્રમાણે મેં લખાવ્યું છે એ એમાં એડ કરી નાખવાનું અથવા એ લખી દેવાનું અલગ ચોપડામાં, બરાબર? આજે જે રોગો વિશે ડિસ્કશન કરવાનું છે એમાં મેં જુઓ આ રીતે નોટ્સ બનાવેલી છે, બરાબર? આ રીતે તમારે બધા રોગોની આવી રીતના નોટ્સ તૈયાર કરવાની છે, બરાબર? મેં બે રોગ જે છે ટાઇફોઇડ અને ન્યુમોનિયા, એના માટે આ રીતે તૈયાર કરેલું છે. બાકી બધું મેં ડાયરેક્ટ એનસીઆરટીમાંથી લીધું છે, બરાબર? તો જે બાકી રહેલા જે રોગ છે એનું આવી રીતે તમારે બનાવીને રાખવાનું છે, જેથી તમારે વાંચવામાં સરળતા રહેશે અને છેલ્લા ટાઈમે જ્યારે રિવિઝન કરવાનું થશે તો પણ તમને જલ્દીથી યાદ આવશે. બાકી જે પેલો ડાયરેક્ટ ફકરા જેવું વાંચશો ને એમાં તમને ખ્યાલ નહીં આવે કે શું યાદ કરવાનું છે અને શું યાદ નથી કરવાનું, બરાબર? શેના ઉપર ફોકસ રાખવાનું છે એ રહેશે નહીં. તો એટલા માટે આવી રીતે તમે થોડી મહેનત કરજો અને નોટ્સ બનાવજો ખાસ. સ્ટાર્ટ કરીએ લેક્ચરને. પહેલાં વાત કરવાની છે બેક્ટેરિયલ ડિઝીઝની. બેક્ટેરિયાથી થતા રોગોમાં કાલે વાત કરી હતી, બેક્ટેરિયાથી થતા રોગોમાં ઘણા ઉદાહરણ આપ્યા હતા. એમાં પહેલાં વાત કરવાની છે આજે ટાઇફોઇડની. ટાઇફોઇડ એને એન્ટેરિક ફીવર એટલે કે આંતરડાનો તાવ પણ કહેવામાં આવે છે. કેમ કહેવામાં આવે છે આગળ સમજાવું છું. તો આ રોગકારક, આનું પેથોજન એટલે કે રોગકારક શું છે? બેક્ટેરિયા છે. કયો બેક્ટેરિયા? સાલ્મોનેલા ટાઇફી, બરાબર? હવે આ રોગ કેવી રીતે થાય છે, આનું ઇન્ફેક્શન, ચેપ કેવી રીતે લાગે છે? તો દૂષિત આહાર અને પાણીથી આ રોગ થાય છે, બરાબર? આનું અફેક્ટેડ ઓર્ગન એટલે કે અસર પામતું અંગ કયું છે આપણા શરીરનું? તો નાનું આંતરડું છે, બરાબર? ધ્યાનમાં રાખજો. એના પછી આના લક્ષણો શું છે? તો સતત વધારે તાવ આવે. કેટલા સેલ્સિયસ તાવ આવે? 39 સેલ્સિયસથી 40 અંશ સેલ્સિયસ સુધી તાવ આવે. આ સેલ્સિયસ આપ્યા એ પણ યાદ રાખવાના છે. નબળાઈ રહે, પેટમાં દુખાવો થાય, કબજિયાત, માથું દુખવું, ભૂખ ન લાગવી, બરાબર? તો લક્ષણો પણ આપણને યાદ રાખવાના છે. અત્યારે એક રોગના લક્ષણો યાદ રાખવામાં કોઈ તકલીફ પડતી નથી, પરંતુ જ્યારે બધા રોગો એકસાથે આવી જાય અને પછી પૂછાય કે નીચેનામાંથી કયું લક્ષણ એ ટાઇફોઇડનું છે, એટલે એને યાદ રાખવું, એને ઓળખવું થોડું મુશ્કેલ પડે, બરાબર? ધ્યાનમાં રાખજો લક્ષણો પણ. હવે જો એની તીવ્ર સ્થિતિ થઈ જાય, એટલે કે વધારે પ્રમાણમાં આનો ચેપ હોય તો આંતરમાર્ગમાં કાણા પડવા અને મૃત્યુ પણ સંભવિત છે. અહીંયા આંતરમાર્ગ, ઓકે, માત્ર નહીં, અહીંયા આંતરમાર્ગ એટલે કે જે આંતરડાનો માર્ગ છે એમાં કાણા પડી જાય જો વધારે સ્થિતિમાં સિવિયર હોય, બહુ જ ગંભીર કન્ડિશન હોય તો, અને મૃત્યુ પણ સંભવિત છે. અને એટલા માટે આને એન્ટરિક ફીવર કહેવાય, આંતરડાનો તાવ, બરાબર? અને આનું નિદાન એટલે કે ઓળખવા માટે આપણે જેમ ટેસ્ટ કરાવીએ, બ્લડ ટેસ્ટ કરાવીએ, તો એવી રીતે જો તમને ટાઇફોઇડ છે કે નહીં એ ચેક કરાવવું હોય તો એના માટે ટેસ્ટ કરાવવો પડે. એ ટેસ્ટનું નામ ખાસ યાદ રાખજો, એનું નામ છે વિડાલ ટેસ્ટ, બરાબર? હવે બીજી એક વાત છે આના ઉપરથી કે મેરી મેલન, એને ટાઇફોઇડ મેરી કહેવાતી હતી. આ એક કૂક હતી, બરાબર? એટલે કે બધા લોકોના ઘરે જઈને ખોરાક બનાવવાનું કામ કરતી હતી. તો એ ગંદકી રાખતી હતી એટલા માટે એને ટાઇફોઇડ થયેલો હતો, પરંતુ એને ખ્યાલ નહોતો કે આને ટાઇફોઇડ છે. તો એને ઘણા વર્ષો સુધી ટાઇફોઇડનો ફેલાવો કર્યો હતો, બરાબર? એટલા માટે એનું નામ પડી ગયું ટાઇફોઇડ મેરી, બરાબર? હવે વાત કરીએ બીજા રોગની, ન્યુમોનિયા. આ પણ બેક્ટેરિયાથી થાય છે. આનો પેથોજન એટલે કે રોગકારક શું છે? બેક્ટેરિયા છે. કયા બેક્ટેરિયા? બે બેક્ટેરિયાના નામ યાદ રાખવાના છે, સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની અને હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝા, બરાબર? બંનેના નામ યાદ રાખજો. અફેક્ટેડ ઓર્ગન છે, અસર પામતું અંગ કયું છે? તો ફેફસાના વાયુકોષ્ઠો. ફેફસા જે પણ હોય આપણા ફેફસા, નાક દ્વારા આપણે શ્વાસ લઈએ એ શ્વાસ નળીમાં જાય, પછી શ્વાસ વાહિકામાં જાય, એમાં પછી ઝીણા ઝીણા એના પાર્ટ પડતા જાય, પ્રાથમિક શ્વાસવાહિની, દ્વિતીયક શ્વાસવાહિની, અંત્ય શ્વાસવાહિકા, એટલે સુધી પહોંચે ને એના પછી જેમ આપણે પાઇપના નીચે ફુગ્ગો ભરાવ્યો હોય એવી રીતે જે રચના હોય એને વાયુકોષ્ઠો કહેવાય ફેફસામાં. અને ફેફસાના જે વાયુકોષ્ઠો છે એના ઉપર આ અસર દર્શાવે છે ન્યુમોનિયા, બરાબર? તો વાયુકોષ્ઠો એ પ્રવાહીથી ભરાતા શ્વાસ સંબંધિત ગંભીર સમસ્યાઓ સર્જાય છે. આના લક્ષણોની વાત કરું તો તાવ આવે, ઠંડી, કફ, માથું દુખવું, બરાબર? અને જે આ વાયુકોષ્ઠો હોય આવા, એની અંદર પ્રવાહી ભરાઈ જાય અને આ જે વાયુકોષ્ઠો છે એ જ આપલે કરે છે CO2 અને O2ની આપણા શરીરમાં. તો જ્યારે વાયુકોષ્ઠોમાં પણ પ્રવાહી ભરાઈ જાય એટલે જે ઓક્સિજનની આપલે છે એ ઘટી જાય છે અને જેના લીધે જો આની ગંભીર કન્ડિશન હોય, તીવ્ર સ્થિતિ હોય, તો હોઠ અને આંગળીના નખ ભૂખરાથી વાદળી રંગમાં પરિવર્તિત થઈ જાય, બરાબર? બ્લુ કલરના દેખાવા લાગે. અને આ રોગ પણ ચેપી છે, ટાઇફોઇડ પણ ચેપી હતો, અહીંયા પણ ચેપી રોગ છે. ચેપી રોગોની જ આપણે વાત કરીએ છીએ પહેલી વાત, બરાબર? તો રોગિષ્ટ વ્યક્તિ કેવી રીતે આનો ફેલાવો થાય? તો જે રોગિષ્ટ વ્યક્તિ હોય એ ખાંસી અથવા છીંક દ્વારા જો એ મુક્ત કરવામાં આવેલા એના ડ્રોપલેટ હોય, એરોસોલ, એના દ્વારા જો એ શ્વાસ આપણે અંદર લઈએ તો એના દ્વારા આપણને પણ ન્યુમોનિયા થઈ શકે છે. તેમજ જે રોગિષ્ટ વ્યક્તિ છે એના ગ્લાસ તેમજ વાસણોને વાપરવાથી પણ આપણને ન્યુમોનિયા થઈ શકે છે, બરાબર?
તો આ રીતે જે મેં રીતે લખ્યું છે એવી રીતે તમારે લખવાનું છે. આગળ જે પણ રોગ આવશે એ ડાયરેક્ટ એનસીઈઆરટીમાંથી આવશે, બરાબર? તમારે આવું બનાવવાનું છે, બરાબર? હવે અહીંયા જે બેક્ટેરિયાથી થતા રોગ છે એ અહીંયા પૂર્ણ થાય છે. હવે વાત કરવાની છે વાયરસથી થતા રોગની. તો પહેલો જે રોગ છે એ સામાન્ય જે આપણે કહીએ એમ કોમન કોલ્ડ, સામાન્ય શરદી, બરાબર? એ કયા વાયરસથી થાય? રિનો વાયરસથી થાય. નામ યાદ રાખજો, જે રીતે આગળ મેં બનાવીને આપ્યું હતું એવી રીતે બનાવવાનો પ્રયત્ન કરજો, બરાબર? તો આ સામાન્ય શરદી છે એ શેને અસર કરશે? તો નાક અને શ્વસન માર્ગને સંક્રમિત કરે છે, બરાબર? આ ફેફસાને સંક્રમિત કરતા નથી, બરાબર? આ ધ્યાનમાં લેજો. આના સામાન્ય લક્ષણો શું છે? તો નાક બંધ થવું, તેમાંથી સ્રાવ થવો, ગળું સુકાવું, ઘસારો, કફ, માથું દુખવું, થાક લાગવું. અને આના જે લક્ષણો છે કેટલા દિવસ સુધી જોવા મળે? 3થી 7 દિવસ સુધી જોવા મળે છે, બરાબર? અને આનો ફેલાવો કેવી રીતે થશે? તો દર્દીની ખાંસી અથવા છીંકથી નીકળતા બિંદુઓ જ્યારે સ્વસ્થ વ્યક્તિના શ્વાસના અંદર લેવામાં આવે ત્યારે, અથવા જે પણ એ વ્યક્તિએ વાપર્યું હોય પેન, પેપર, પેન, પુસ્તક, પ્યાલો, દરવાજાના હેન્ડલ, કમ્પ્યુટરના કીબોર્ડ, માઉસ વગેરે, આ બધી વસ્તુના સંપર્કમાં આવ્યો હોય તો એના સંપર્કમાં આપણે આવીએ તો પણ આપણને શરદી થવાની શક્યતા છે. બાકીના જે વાયરસથી થતા રોગ છે, જે એડ્સ અને ચિકનગુનિયા અને ડેન્ગ્યુ, એ આગળના લેક્ચરમાં આવશે, કારણ કે એ એનસીઈઆરટીમાં નથી. તેમજ બીજા બેક્ટેરિયાવાળા જે રોગ છે, પ્લેગ, એ પણ અહીંયા નથી, બરાબર? એટલે એની જે ઇન્ફોર્મેશન છે હજુ એક સેપરેટ વિડીયોમાં આવશે, બરાબર? પહેલાં આપણે જે એનસીઈઆરટીમાં છે એ કરી નાખીએ, બરાબર? અને એડ્સની તો જાણકારી એક ડિટેલમાં આવશે, એડ્સ અને કેન્સર વિશે ડીપમાં જવાનું, ડીપમાં ભણવાનું છે, બરાબર? હવે વાત કરીએ પ્રજીવ દ્વારા થતા રોગોની. એમાં પહેલું નામ છે મેલેરિયા, બરાબર? મેલેરિયાને ખાસ યાદ રાખજો, મેલેરિયા મચ્છરથી નથી થતું, પ્રજીવથી થાય છે, બરાબર? અને એમાં જે પ્રજીવ છે એનું નામ છે પ્લાઝ્મોડિયમ. તો પ્લાઝ્મોડિયમ પ્રજીવ એ જવાબદાર છે અને પ્લાઝ્મોડિયમની જુદી જુદી જાતિઓ છે, બરાબર? Plasmodium vivax, Plasmodium malariae, Plasmodium falciparum અને પ્લાઝ્મોડિયમ ઓવેલ, બરાબર? આ લખજો, આ અંદર આપેલું નથી, એક્સ્ટ્રા છે અને ઇમ્પોર્ટન્ટ છે. અને એમાંથી જે પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ છે એ જે સામાન્ય મલેરિયા થાય તો એ પ્લાઝ્મોડિયમ વાઇવેક્સથી થતો હોય છે, બરાબર? અને જે પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ છે એનાથી ખૂબ ગંભીર ખતરનાક મલેરિયા આનાથી થાય, બરાબર? જીવલેણ મલેરિયા પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમથી થાય છે. હવે અહીંયા સમજવાનું શું છે કે આમાં લખ્યું પણ છે કે પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ દ્વારા થતો મેલેરિયા ગંભીર છે અને ઘાતક પણ હોઈ શકે છે, બરાબર? તો આ ધ્યાનમાં રાખજો. હવે આ પ્લાઝ્મોડિયમનું આખું જીવનચક્ર છે. જે મલેરિયા થાય એ એના બે હોસ્ટમાં બે યજમાન છે, મલેરિયા થવા માટે, બરાબર? મલેરિયા થવા માટે જે પ્લાઝ્મોડિયમ છે એ પોતાનું જે જીવનચક્ર છે એ બે યજમાનમાં પૂરું કરે છે. કયા બે યજમાન? પહેલો તો માનવ અને બીજું છે ફિમેલ એનોફિલિસ મચ્છર, બરાબર? માદા એનોફિલિસ મચ્છર, એની અંદર આ જીવનચક્ર પૂરું કરશે, બરાબર? તો એની જુદી જુદી સ્ટેજ છે, જુદી જુદી અવસ્થાઓ છે કે આ અવસ્થામાં અલિંગી પ્રજનન ક્યારે દર્શાવશે, લિંગી પ્રજનન ક્યારે દર્શાવશે, એનું એક ડિસ્કશન હજુ કરવાનું છે મારે, બરાબર? તો એને ધ્યાનથી સમજજો. અહીંયાથી ક્વેશ્ચન આવશે તો ખૂબ કોન્સેપ્ટવાળું આવશે અથવા સિમ્પલ ક્વેશ્ચન પણ આવશે તો પણ તકલીફ પડશે, બરાબર? શબ્દોમાં ફેરવી કાઢશે તો પણ. એટલે અહીંયા સમજવાનું છે, ખાસ ધ્યાન આપજો. તો મેલેરિયાની જાણકારી મેં આપી એમ કે એમાં જે પ્લાઝ્મોડિયમ છે એ ડાયજેનેટિક કહેવાય, કારણ કે એ પોતાનું જે જીવનચક્ર છે એ બે યજમાનના અંદર પૂરું કરે છે. યજમાન તરીકે કોણ કોણ હોય છે? એક તો હ્યુમન મનુષ્ય અને ફિમેલ એનોફિલિસ મચ્છર. હવે જે મનુષ્યમાં પૂરું કરે એમાં અલિંગી પ્રજનન જોવા મળે છે, ખાસ યાદ રાખજો. અને ફિમેલ એનોફિલિસ મચ્છરના અંદર લિંગી પ્રજનન જોવા મળે છે. હવે ઇન્ફેક્શનની અવસ્થા કેવી છે કે આપણને મચ્છર કરડે તો આપણા શરીરની અંદર શું મુક્ત કરશે કે આપણને મલેરિયા થશે, અથવા એ જે પ્લાઝ્મોડિયમ હશે એની કેવી અવસ્થા. અહીંયા અવસ્થાઓ કઈ કઈ છે એના જ પ્રશ્નો આવે છે, બરાબર? તો માદા એનોફિલિસ મચ્છરમાં એ આપણને કરડે ત્યારે સ્પોરોઝોઇટ આપણી અંદર મુક્ત કરશે, જે આપણા માટે ઇન્ફેક્શન અવસ્થા કઈ છે, સ્પોરોઝોઇટ. અને આપણને મલેરિયા થઈ ગયો, હવે આપણને કોઈ માદા એનોફિલિસ મચ્છર કરડશે તો એના અંદર કઈ અવસ્થા મુક્ત થશે આ પ્લાઝ્મોડિયમની? ગેમેટોસાઇટ, બરાબર? તો ગેમેટોસાઇટ એ પેલા માદા મચ્છર માટે, માદા એનોફિલિસ મચ્છર માટે ઇન્ફેક્શન અવસ્થા કહી શકાય, બરાબર? યાદ રાખજો, લિંગી પ્રજનન ક્યાં થાય છે, અલિંગી પ્રજનન ક્યાં થાય છે એનું પણ ધ્યાન રાખજો. હવે આખી સાયકલ સમજો. આખો ડાયાગ્રામ આપેલો છે, બરાબર? અને દર્શાવ્યું છે આખી એની લાઈફ સાયકલ પ્લાઝ્મોડિયમની. તો સૌપ્રથમ વાત કરીએ કે જે સ્પોરોઝોઇટ છે એ ક્યાં હોય? તો જે પણ મચ્છર આપણને કરડવા આવશે, માદા એનોફિલિસ મચ્છર, એની લાળ ગ્રંથિમાં આવશે. તો લાળ ગ્રંથિમાં સ્પોરોઝોઇટ દેખાઈ રહ્યા છે તમને, બરાબર? હવે એ મચ્છર આપણને કરડ્યો, બરાબર? તો આપણા અંદર શું મુક્ત થશે? સ્પોરોઝોઇટ. આપણા શરીરમાં શું મુક્ત કર્યું એને? સ્પોરોઝોઇટ. એ સ્પોરોઝોઇટ ક્યાં જશે? યકૃતમાં જશે સૌ પ્રથમ, બરાબર? રુધિર દ્વારા સૌ પ્રથમ પહેલાં યકૃતમાં જશે. યકૃતમાં જઈને શું કરશે? યકૃતના કોષોમાંથી ખાશે પીશે, મજા કરશે અને એમની સંખ્યામાં વધારો કરશે, અલિંગી પ્રજનન કરશે અને યકૃતના કોષોને તોડશે. અને જ્યારે બહુ મોટા થઈ જશે, યકૃતના કોષોને તોડીને બહાર આવશે અને પછી ઘણા જે પરોપજીવી હશે આમાંથી, યકૃતના કોષોમાંથી. એ ફરીથી યકૃતના કોષોમાં જશે અથવા જે નવા હશે એ રુધિરમાં જશે અને રુધિરમાં જઈને કોના પાસે જશે? આરબીસીની અંદર જશે, રક્તકણની અંદર જશે. રક્તકણની અંદર જઈને પણ શું કરશે? અલિંગી પ્રજનન કરશે અને એની સંખ્યા વધારશે અને જે પણ હિમોગ્લોબિન છે એને ખાશે, અલિંગી પ્રજનન કરશે, બરાબર? હવે જ્યારે એની પણ સંખ્યા વધી જશે આરબીસીની અંદર, ત્યારે એ આરબીસીને તોડશે અને જ્યારે આરબીસીને તોડશે, આરબીસીને તોડીને પછી એ બહાર નીકળી જશે. પરંતુ આમાં જ્યારે એ હિમોગ્લોબિનને ખાતા હોય છે ત્યારે એ હિમોગ્લોબિનને હિમોઝોઇન નામની કણિકામાં પરિવર્તિત કરી નાખે છે, બરાબર? તો આરબીસીની અંદર જ્યારે આ બધા હોય પરોપજીવી, આ આખી આરબીસી છે, બરાબર? એની અંદર આ પરોપજીવી છે ગ્રીન કલરના, અને એમને જ્યારે હિમોગ્લોબિનને પચાવ્યું એટલે હિમોઝોઇનની કણિકાઓ બનાવી કાઢી આ વાદળી કલરની, બરાબર? અને એની સાથે સાથે લિંગી અવસ્થા કેવી? ગેમેટોસાઇટ પણ બનાવી છે, ગેમિટ પણ બનાવે છે, બરાબર? આ ગેમિટ કહેવાય એમના, કે લિંગી અવસ્થા પ્લાઝ્મોડિયમની. જે ડાર્ક બ્લુ કલરના છે એ લિંગી અવસ્થા છે, બ્લુ કલરનું છે હિમોઝોઇન છે. હિમોઝોઇન એટલે શું? કે હિમોગ્લોબિનનું પરિવર્તિત કરી નાખ્યું આ પ્લાઝ્મોડિયમના પરોપજીવીએ, બરાબર? અને જે ગ્રીન કલરનું દર્શાવ્યું એ પોતે પરોપજીવી છે. હવે જ્યારે આ મુખ તૂટશે, આ આરબીસી તૂટશે, ત્યારે આ બધું મુક્ત થશે, બરાબર? જ્યારે આરબીસીમાંથી હિમોઝોઇન મુક્ત થાય છે ત્યારે જે હિમોઝોઇન છે એના લીધે જે મલેરિયામાં આપણે કહીએ છીએ કે 2-3 દિવસે વારંવાર ઠંડી લાગીને તાવ આવે, તો એનું કારણ આ હિમોઝોઇનનું મુક્ત થવું છે, બરાબર? હિમોઝોઇન મુક્ત થાય એટલે સમજી લેવું કે હા, હવે ઠંડી લાગીને તાવ આવી રહ્યો છે, તો સમજી લેવું કે હિમોઝોઇન મુક્ત થયું છે, એટલે કે જે પરોપજીવી છે એને આરબીસી તોડી રહ્યો છે, બરાબર? હવે આપણા આરબીસીની અંદર લિંગી અવસ્થા જન્યુકોષો એના હશે, જે ગેમેટ કયા મેં એ, બરાબર? એટલે કે માદા જન્યુ અને નરજન્યુ પણ હશે, બરાબર? હવે આ જે છે અવસ્થા એ લિંગી અવસ્થા જ હશે ખાલી આપણા આરબીસીની અંદર, બરાબર? લિંગી પ્રજનન અહીંયા થયું નથી. ક્યાં થશે? માદા એનોફિલિસ મચ્છરની અંદર. જે માણસને મલેરિયા થયો છે એને ફરીથી માદા એનોફિલિસ મચ્છર કરડવા આવે તો એની અંદર આ જન્યુ કોષો જશે, બરાબર? એટલે અહીંયા દર્શાવ્યું છે કે માદા મચ્છર એ જન્યુ કોષોને, ગેમેટોસાઇટને રુધિરાહાર સાથે અંદર લે છે. અને પછી ખાસ યાદ રાખજો, મચ્છરના આંતરડામાં ફલન અને વિકાસ થાય છે. આ જે જન્યુ કોષો છે એનું ફલન ક્યારે થશે, ક્યાં થશે? આંતરડામાં, અને વિકાસ પણ આંતરડામાં. આનો ક્વેશ્ચન આવે છે. અને પછી એના સ્પોરોઝોઇટ બનશે અને સ્પોરોઝોઇટ બનશે અને સ્પોરોઝોઇટ જતા રહેશે મચ્છરની લાળ ગ્રંથિમાં, અને પછી ફરીથી સાયકલ જે પ્રમાણે ચાલતી હતી એમ ચાલશે, બરાબર? તો સમજવાનું છે કે ભાઈ પાછું લાળ ગ્રંથિમાં સ્પોરોઝોઇટ આવી ગયા, પાછા મચ્છર કોઈ મનુષ્યને કરડશે તો સ્પોરોઝોઇટ આપણા શરીરમાં આવશે, યકૃતમાં જશે, આરબીસીમાં જશે, આરબીસીમાં લિંગી અવસ્થા બનાવશે મચ્છરની અંદર જશે ફરી અને મચ્છરના આંતરડામાં ફલન થશે અને પાછા સ્પોરોઝોઇટ એના લાળ ગ્રંથિમાં આવશે અને પછી સાયકલ ફરી જશે, બરાબર? આ આખી પ્લાઝ્મોડિયમની સાયકલ છે, બરાબર? જીવનચક્રના તબક્કાઓ છે, ધ્યાનમાં રાખજો. ક્વેશ્ચન આવવાની સંભાવના અહીંયાથી સૌથી વધારે છે. આ એની બધી ડિટેલ લખેલી છે કે કેવી રીતે હિમોઝોઇન બને છે, 3-4 દિવસે ઠંડી લાગે અને તાવ આવે, બરાબર? રક્તકણો ફાટવાથી એક વિષ પદાર્થ હિમોઝોઇન મુક્ત થાય છે. આ બધું તમે વાંચી લેજો, બરાબર? મેં સમજાવ્યું એને ખાસ તમે ધ્યાનમાં લેજો. ફરી જો સમજાયું ના હોય તો ફરીથી એક વખત વિડીયોને રિવાઇન્ડ કરીને ફરીથી જોજો. અહીંયા પ્રજીવથી થતા બીજા રોગની વાત કરીએ. પહેલો રોગ હતો મલેરિયા, બીજો રોગ છે અમીબિયાસિસ, બરાબર? અથવા એને અમીબીય મરડો, અમીબોઇક ડિસેન્ટ્રી એવું પણ એને કહેવાય છે. આ કયા પ્રજીવથી થાય છે એનું નામ યાદ રાખજો, એન્ટ અમીબા હિસ્ટોલાઇટિકા, બરાબર? અને અફેક્ટેડ ઓર્ગન કયું છે આનું? અસર પામતું અંગ મોટું આંતરડું, બરાબર? ધ્યાનમાં લેજો. આના લક્ષણો શું છે? કબજિયાત થવી, ઉદરમાં દુખાવો એટલે પેટમાં દુખાય, ખેંચાણ, જે મળ હોય એમાં એ અતિશ્લેષ્મ અને એમાં રુધિરની ગાંઠો પણ જોવા મળે છે. અને આના યાંત્રિક વાહકો કોણ છે? ખાસ યાદ રાખજો, એક એક શબ્દ યાદ રાખજો. યાંત્રિક વાહકો કયા છે અને કોને કયા છે? આ રોગના યાંત્રિક વાહકો કોણ છે? ઘરમાખીઓ, બરાબર? જે ચેપગ્રસ્ત મળના પરોપજીવીને ખોરાક તેમજ તેની પેદાશો સુધી વહન કરીને તેને દૂષિત કરે છે. અને આ રીતે મળ દ્વારા દૂષિત થયેલા પીવાનું પાણી અથવા ખોરાક આ ચેપના ફેલાવાનો મુખ્ય સ્ત્રોત છે. ધ્યાનમાં રાખજો, લક્ષણો પણ, એનો વાહક પણ અને એના પ્રજીવનું નામ પણ, બરાબર? હવે કૃમિથી થતા રોગની વાત કરીએ. હવે બંને જે કૃમિ છે એનું નામ યાદ રાખજો. કરમિયું એ ગોળ કૃમિ છે, બરાબર? તો એનાથી કયો રોગ થશે? તો કરમિયાથી થતા રોગની પહેલાં વાત કરું તો એસ્કેરિયાસિસ, કૃમિજન્ય રોગ, આ બધાને થયેલો જ હોય છે નાનપણમાં, બરાબર? આ રોગનો જે લક્ષણો છે એ છે આંતરિક રક્તસ્રાવ, સ્નાયુમય દુખાવો, તાવ, એનિમિયા અને આંતરમાર્ગમાં અવરોધ. આના લક્ષણો છે. જે ચેપગ્રસ્ત વ્યક્તિ હશે એના મળ સાથે આ પરોપજીવીના ઈંડા પણ બહાર આવે છે. કેવી રીતે આનો ફેલાવો થાય? તો માટી, પાણી અથવા વનસ્પતિઓને આ દૂષિત થાય અને સ્વસ્થ વ્યક્તિમાં તેના ફેલાવો આ દૂષિત પાણી, શાકભાજી અથવા ફળના સેવનથી થાય છે. એના લક્ષણો પણ કહી દીધા. એનો કૃમિ કયો છે? કરમિયો, બરાબર? ગોળ કૃમિ છે, કરમિયોનું નામ છે. રોગ કયો કરે છે? એસ્કેરિયાસિસ. તો કરમિયા દ્વારા થતા કૃમિના રોગની વાત અહીંયા પૂર્ણ થાય છે. હવે વાત કરીએ હાથીપગા રોગની. હાથીપગા રોગ એક શેનાથી થાય છે અથવા એના ફિલારિયાસિસ પણ કહેવાય, બરાબર? ફિલારિયાસિસ પણ કહેવાય અથવા આને હાથીપગો પણ કહેવાય. હવે આ કયા કૃમિથી થાય? તો વુકેરિયાથી થાય. એ વુકેરિયાના એની બે જાતિ પણ છે કે વુકેરિયા બેન્ક્રોપ્ટી અને વુકેરિયા મલાઈ, બરાબર? આ બંનેના નામ યાદ રાખવાના છે કે આ બંને આવી શકે છે.
અને આમાં શું થાય છે? તો જે પશ્વ ઉપાંગો છે નીચેના, એની લસિકા વાહિની, એમાં ધીમે ધીમે દીર્ઘકાલીન સોજા આવે છે. આ ક્રોનિક રોગ છે, વર્ષો સુધી આનો જે આ જે કૃમિ છે એ આપણી અંદર રહે છે. હવે જે આ કૃમિ છે એ પણ ડાયજિનેટિક છે, બરાબર? એટલે કે આના પણ બે યજમાનો છે. કયા બે યજમાનો છે? પહેલો છે માનવ અને બીજો છે ફિમેલ ક્યુલેક્સ મોસ્કીટો. નામ અહીંયા આપેલું નથી, પણ મેં લખ્યું છે, તમે લખી નાખજો, નોંધી લેજો કે ફિમેલ ક્યુલેક્સ મોસ્કીટો આ આનો વાહક પણ છે અને આ એનો દ્વિતીયક યજમાન પણ છે, બરાબર? તો આને ધ્યાનમાં લેજો. એટલે આ જે કૃમિ છે એ વર્ષો સુધી યજમાનમાં રહે છે, બરાબર? અને જેના લીધે આ રોગને હાથીપગો કહેવાય, બરાબર? ઘણીવાર આ રોગથી જનનાંગો પણ પ્રભાવિત થાય છે, જેથી ઘણી મોટી વિકૃતિઓ પણ સર્જી શકે છે. આનો રોગનો વાહક માદા મચ્છર, કયું નામ કીધું? ક્યુલેક્સ, બરાબર? એ જ્યારે સ્વસ્થ વ્યક્તિને કરડે છે, સ્વસ્થ વ્યક્તિને જ્યારે કરડે ત્યારે આ રોગકારક તે વ્યક્તિના શરીરમાં ફેલાય છે, બરાબર? તો આ એનો વાહક પણ યાદ રાખજો. હવે વાત કરીએ જે ફૂગથી થતો રોગ છે, તો ફૂગથી થતો જે રોગ છે એ દાદર, રિંગવોર્મ, બરાબર? એમાં કયા કયા પ્રકારની ફૂગથી થાય? તો માઇક્રોસ્પોરમ, ટ્રાઇકોફાઇટોન, એપિડર્મોફાઇટોન, બરાબર? આ ત્રણે ત્રણના નામ યાદ રાખવાના છે. આ ફૂગથી મનુષ્યમાં દાદર એટલે રિંગવોર્મનો રોગ થાય છે, બરાબર? આ ચેપી રોગ છે અને શરીરના વિવિધ ભાગો કે જેવા ત્વચા, નખ, શિરોત્વચા ઉપર તે શુષ્ક સલકી ઉજાડા સ્વરૂપે દેખાશે, બરાબર? અને મુખ્ય લક્ષણો છે કે જખમમાં તીવ્ર ખંજવાળ આવે છે. કેવી જગ્યા સૌથી વધારે થાય? તો હૂંફાળા અને ભેજયુક્ત વાતાવરણમાં ફૂગ એ વૃદ્ધિ પ્રેરે, બરાબર? ગળીયુક્ત ત્વચાના સ્થાને, બરાબર? એ જગ્યાએ આ ફૂગ એ દાદરનો રોગ કરે છે, બરાબર? અને આનો ફેલાવો સામાન્યપણે જે પણ ચેપગ્રસ્ત વ્યક્તિ હોય એના વ્યક્તિના ટુવાલ, કાંસકા કે કપડાનો ઉપયોગ કરવાથી પણ સામાન્ય વ્યક્તિને થઈ શકે છે. અહીંયા બધા જ રોગોનું ડિસ્કશન આપણે પૂરું કર્યું છે. જે નવા રોગ છે, એડ્સનું ડિસ્કશન આવવાનું છે આગળ ડિટેલમાં, તેમજ જે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, ડિપ્થેરિયા છે, પ્લેગ છે, એ બધા બ્રીફમાં સમજાવીશ, કારણ કે એ અહીંયા આપેલા નથી એનસીઈઆરટીમાં, એને અલગથી હું સમજાવીશ, બરાબર? આ રીતે તમે બધા રોગોનું આવી રીતે એક તૈયાર કરજો નોટ્સ, બરાબર? આવી રીતે એક નોટ્સ તૈયાર કરીને રાખજો, તમારે સરળતા રહેશે, બરાબર? આ નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભણીશું કે આપણું પ્રતિકાર તંત્ર કેવું છે, બરાબર? આટલા બધા રોગ છે, કોરોના વખતે તમે જોયું હોય કે ઘણાને કોરોના થયો તો ખબર પણ ના પડી હોય અને ઘણાને ગંભીર અવસ્થા, ગંભીર સ્થિતિ થઈ ગઈ હોય કોરોનામાં. તો એવું શું વસ્તુ છે કે જે આપણા શરીરને આ સામાન્ય રોગોથી પણ બચાવીને રાખે છે? જે ગમે તે રોગ આવે તો પહેલાં આપણું પ્રતિકાર તંત્ર એનો પ્રતિકાર કરે છે. તો ઇમ્યુન સિસ્ટમ, તમારી ઇમ્યુનિટી સારી છે ઇમ્યુનિટી વધારો, ઇમ્યુનિટી બૂસ્ટ કરો, આવું આપણે સાંભળતા થઈ ગયા છીએ કોરોના કાળ પછી, બરાબર? ઇમ્યુનિટી શબ્દની કોઈને ખ્યાલ નહોતો, પરંતુ 2020 પછી આપણે આને આ શબ્દથી સારી રીતે જાણીતા થઈ ગયા છીએ. તો એના વિશે ચર્ચા કરીશું કે ઇમ્યુનિટી શું છે. ખૂબ જ સમજવા જેવો ટોપિક છે આખો ઇમ્યુનિટી, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભણીશું. ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જજો અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very.